હેલો ડાયરો, હું કે મોજમાં ને? આવી ગયા છે નવો વ્લોગ લઈને તમારા માટે. આજે જોડાણા છે કિશનભાઈ, મેહુલભાઈ અને આપડા
જય મેડીમાં. હેલો ગાય,
શું કે જલસો ને મારો ભાઈ?
મજા મજા, જલસો જલસો.
શું કે અશ્વિન, નવીનમાં કાંઈ?
બસ શાંતિ ગયો ને.
સારું હાલો, આજે જવાનું છે ઝરિયા મહાદેવ. હાલો ચાલુ કરો ભાઈ, હાલો નીકળીએ.
હાલો ત્યારે
અમે આવી ગયા હતા થાનમાં, ભાઈબંધ નો ફોન આવ્યો કાંઈ ચા પાણી પીવા આવો એટલે આવ્યા.
એ અહીંયા આવતો રે એમ કહું
હા સાઈડમાં રાખજો ને. હા સાઈડ.
તો ચા ભાઈબંધ નું ચા આવે છે, ચા પીવા, ચા બા પીને પછી નીકળવી.
હા એવડા બે. હા ચા પીવાની છે આપણે. હા અમારે ભૌતિકભાઈએ ફોન કર્યો હતો ચા પીવા માટે. જો એ ખુદ પીવે, અમને નથી દેતો. આ બીજા ભાઈબંધો રહ્યા. આશીષ, ચા પીવાની જોઈ ને ઓલા? પી લ્યો પી લ્યો ચા. હાલો ચા પી લે પછી આગળ મળીએ.
હાલો મિત્ર,
હાલો વાસુકી દાદા એ દર્શન કરતા આવ્યો થાનગઢમાં. હા અમારા મિત્રએ બોલાયા તમને ફોન કરી કરીને. એ બે મિત્ર ના વાગ્યા એ હારે આવે છે અહીંયા, પછી મળીએ આગળ હમણે. હાલો દર્શન કરતા પછી.
હાલો દર્શન કરી લેવી હારે હારે, પછી આગળ વધવી. હાલો મિત્ર, આવી ગયા મંદિરે.
હમ વાસુકી દાદા. હા થાનગઢ નો ધણી છે, અહીંયા કોઈ દાદો બની ન કે આની સિવાય એક જ દાદા વાસુકી દાદા. ઓરિજિનલ કઈ જગ્યાએ ખુલશે આમ? આ મધુ લે ઓલા ઘણા ગેટ અહીંથી નીકળવાનું પછી જવાનું.
હજુ ચંપલા કાઢજો ને, એમને એમ ન ધોળ્યા જતા.
હાલો મિત્રો દર્શન કરી
હાલો મિત્ર, દર્શન કરી લીજો.
બુટલા તો હા, લઈ લેજે અંદરનું, અંદરનું લઈ લેજે.
મિત્ર, અહીંયા બહુ જ મંદિર જાજા છે, દર્શન કરી લેજો બધે.
અંદર માતાજીનું મંદિર. જય માતાજી. બોલવાનું જાય, બોલવાનું ચાલુ કર્યું. વિશ્વકર્મા દાદા સુથાર સમાજનું છે. રેડી?
આ મારો હોટલ બ્રિજ
હા,
બોલો તો ફરીદાન હવે.
होता सही बड़ा धमाका है।
આ વરસાદ વરસાદ હોય ત્યારે આખું ભરેલું હોય, પાણી ફૂલ જતું હોય. અહીંથી પણ જાળી છે, દેખાય ને.
छोटा है लेकिन बड़ा है।
હમ અત્યારે ખાલી થઈ ગયું હોય.
હો નકર બહુ પાણી
એટલે આ ઓલા ઓલા ફોન દેખાતો હોય ઋત્વિક નો. હાલો જવા દે,
હવે થોડો ખાલી પડ્યું છે ગાડી એટલે હાલો જવું.
હાલો જોતા હાલ હાલ અહીંયા જ હાલે છે.
અહીંયા આગળ અમારા ભાઈને સો લેવાનું પડી ગયું.
લઈ લેજે કાંક મેન મંદિર.
આ મેન મંદિર દાદાનું પેલા
અહીંયા દાદા નીકળે એમ ને શિવલિંગ. હાલો હજી તમને તળાવ દેખાડી જો ભરેલું હોય તો. જો ખાલી જ છે અત્યારે, વરસાદના કારણે આવશે એટલે ભરાઈ જાય.
આ મંદિર છે મિત્રો, બધા દર્શન કરી લીજો બધા.
આમ ભરેલું હોય ફૂલ. એક મિત્રનો અંદર ફોન પડી ગયો તો અમે ઘણા કેટલા બે ત્રણ મહિના થયા. એને મળાવશું તમને.
આઈફોન કયો ફોન હતો?
એને અત્યારે આઈફોન IPhone eleven.
IPhone eleven હતો.
હા, આમાં ફોન કેટલા આવી ગયા?
આમાં અમારો થર્ટીન પડી ગયો હે.
હા
હજી ખાલી તો નથી,
હજી ખાલી નથી થયું.
ખાલી જ પડી ગયો જ્યાં ખૂણો છે ને.
શું કીધું?
બંધ કરી દે. નાખો અંદર નાખો.
નાખી દ્યો.
હા, એકાદા નાખો.
હા હા નાખો હે. હા હા
આ અમારા થાનગઢ નો બ્રિજ.
હા, આજે આ બ્રિજ નું અત્યારે હમણાં કામકાજ ચાલુ જ છે, હજી બની જાય ને.
છે એટલે વાર લાગશે થોડી.
હમ આ વરસાદ થઈ જાય ને પછી અહીંયા આવશું આંટો મારવા. ફૂલ ભરેલું હશે આખું.
અટલ બ્રિજ
હમ
ના, ખાલી બ્રિજ.
ખાલી બ્રિજ બને છે દોસ્તો.
વાતાવરણ વાતાવરણ જો થયું ખાલી.
વરસાદ આવે એવું થઈ ગયું છે.
આ દાદાની ધજા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. આ કોની કોકનું
હાલો હવે અહીંથી નીકળી છે. ઓલા બે ફ્રેન્ડ આવે ને એટલે ઝરીયા મહાદેવ જાય.
નગાર સન ઢોલ વાગે.
રેલા કોપીરાઇટ આવી જાય. હવે હેલા જાય છીએ અમે ત્રણે ચાર.
હા, તો એવું કરજો.
હમ બ્યાલીસ આવી.
તારું નહીં ભાઈ
હાલો મિત્ર અને મિત્રાણી,
ઓલા બે આવે એટલે આવે એટલે જવું નીકળવું છે હવે. દર્શન વર્શન થઈ ગયા. શું કે રીબડા, કઈ કેવું નથી ને? કેવું હોય કઈ દેજો, મૂંઝાતો નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો,
હમ લો બેટરી કરો.
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
Okay okay guys, hey guys, આવી જાઓ ગાઈસ વાળો.
હાજી ભાઈ,
સારું હાલો, આવે એટલે નીકળીએ અમે ઝરીયા મહાદેવ. હલો મિત્રો, હવે અહીંથી નીકળી થાનથી ઓલા બે આગળ રહ્યા, આગળ બી આવી ગયા એટલે અહીંયા ભેગા થઈ જાવ બધે આયરો આયર. હા જાય જો અમારા બીજો એક ફ્રેન્ડ છે. હા જો કલાકના આપણા રાહ જોવાય ને આવડા બે અત્યારે છતાં આવે, હજી ફ્યુલ નખાવા જાય. જો આ બે બીજા આયા.
અહીંયા અહીંયા હા બે અઢાઈસો અઢાઈસો ભાઈ.
તમારે નથી ફ્યુલ નખાવું?
હાલે
તારે જવાનું
ફ્રીમાં નખાવતા પૈસા નો દેખાય.
કેટલા?
હા, રાવ.
હાલ અહીંયા આવેલો. હાલો અડધી કલાક કરી આ ભાઈ શખ્સ નાવામાં. આ શખ્સ રહ્યો ને, આ શખ્સ, આ શખ્સે અડધી કલાક કરી નાવામાં આ શખ્સ.
ના, સાથીદાર અમારો.
હા, આ એનો સાથીદાર પાછો એ એમ કે કલાક કરો. આવી ગયો ઝરીયા મહાદેવ. પબ્લિક હોય એવું લાગે છે.
ગાડી અહીંયા આવી.
હા, રાખ દે. હા, સાઈડમાં રાખ દે. હાલો, હું કે રાજદીપભાઈ, હું કયો તમે? હે રાજદીપભાઈ?
મહાદેવ ને દેખા તો કુછ નહીં દેખા.
હા, સહી બોલે. આવો એટલે રસ પીજો. ભૌતિક, હા, બંટીડો થઈ ગયો હો ભલે.
ऐसा बोले तो
हमको ज्यादा ठंड लग रही है।
હાલો, અહીંથી નીચે.
क्यों लग रही है?
ये ठंडी है ना इसलिए।
ગોદડું લઈને આવતો જ ઘરે.
ચોમાસાના ચોમાસું હાલે છે ને, ચોમાસું હે ને એટલે
ચોમાસામાં શિયાળાનો અનુભવ થાય તને.
હા, અનુભવ થઈ જાય છે.
ખોટી જગ્યાએ, ખોટી જગ્યાએ આમાં હાલ ચડાયેલા અહીંયા રસ્તો. એને એમ કે અહીંયા, એને એમ કે અહીંયા ઉતરવાનું, આ રસ્તો ઉતરવાનો હોય. હલો, અહીંયા નહીં હાલે એવું. ઝરીયા મહાદેવ.
મિત્રો અને મિત્રાણી
મિત્રો અને મિત્રાણીઓ,
જોઈ લીજો.
હમ આવી ગયા છે આપણે ફાઇનલી. દર્શન કરી લ્યો. હલો.
દર્શન કરી લેજો કે આવું જોવાય નહીં મળે.
હમ આવું તમને નહીં જોવા મળે. હા, નેચરલ પાણી પડે.
કુદરતી.
હા, કુદરતી ચોવીસ કલાક.
બીજે પાણી પડે કુદરતી.
એટલે એવું નથી કહો ચોમાસું હોય તો જ
બારે મહિસ.
એટલે હા, બારે માસ બારે માસ વરસાદ હોય.
વરસાદ પાણી પડે કે પાછો
વરસાદ હોય હું પાણી ટપકતું હોય એટલે ઝરીયા મહાદેવ કહેવાય.
આ બાજુ
પેલી સાઈડ આ શિવલિંગ છે. બારે માસ, હા, બારે માસ પાણી ચાલુ ને ચાલુ હોય.
ઉધર કછુઆ કછુઆ ભી હે.
સાચું છો.
માલુમ નહીં શું.
હા, કોઈ હજી નથી ઝાડ ફરી તો પાણી ક્યાં આવે
આ કઈક કે છે, શું કે
એ ખબર.
માણી નહીં.
આમાં સિક્કો કાઢો ને બીડી આવે એક.
બીડી બીડી મળે,
હા, સિક્કો લે લે, બીડી મળે એમાં.
દસ સિક્કા કાઢો તો સિગરેટ આવે.
પણ આમાં પાણી જાજુ ભર્યું હોય ભાઈ.
સિક્કા એરિયા લે લે બે કરી
આઈડિયા જો ઘણા શીખા.
ઓલી બાજુ દેખાય છે.
કાઢો.
તારે ભાઈ અશ્વિન લેવા?
અમે લેવાનું થાય કાઢવા આવે.
ના, મારે નથી લેવા.
મંદિરમાં ફોટા પાડવાની સખ્ત મનાઈ છે. અમે વિડીયો ઉતારવી છે.
અમે વિડીયો ઉતાર્યો.
અમે વિડીયો ઉતારવી છે.
સોરી સોરી ભગવાન, સોરી સોરી ભગવાન, સોરી.
હાલો, ઉપર નજારો જોવા જઈએ. થોડુંક
અને દર્શન કરી લે પછી જાંબુડા કરજો.
જ્ઞાન આપશે.
જેને જાંબુડા ખાવા
હાલો આદિભાઈ, થોડુંક મિત્રોને જ્ઞાન આપી દીજો.
શું જ્ઞાન આપે આપણને? અહીંનું જ્ઞાન નથી. અહીં પગે લાગેલું છે ને, પગે લાગી ગયા. કાનુડો લાગે છે. આ જો કાનુડો
હા, આપણા કૃષ્ણ ભગવાન.
લાગે. મહાકાળી મંદિર તરફ,
હજી નવા જ છો.
ગુફા તરફ જવાનો રસ્તો.
ગુફા તરફ જવાનો રસ્તો.
એટલે પછી ધ્યાન રાખજો, દીધો હમણાં નો નીકળો તમે.
હા, ગુફા હે.
જુનાગઢ નો નીકળતો.
બધાય માણ બધાય કે હે મોટા મોટા કે અહીંયા અહીંથી ગુફા જાય છે જુનાગઢ.
સાચું છે.
કહેવાય છે બધું. હવે
ગુફા પણ અડધેથી પતી જાય છે.
ના, હશે હશે.
નથી એટલે
ગુફા છે,
હોય તે ઈ રહી જો આ બાજુ છે.
એ રહી ગુફા.
આલી સાઈડ
હા, એ રહી જો.
હા, ઈ રહી બાજુ.
અંદર આમ કરતો
અને અહીંયા ટેકા મુકાય છે પેલાના અત્યારે.
દેખાતો દેખાતો.
હા દાદા, ઉપર ઈ પેલા ઉપર કરતો હોય તો શું?
મધ.
ના ના, હાથી ગુફા હે.
ઈ બધા ટેકા જ છે.
હા હા, રસ્તા
હા, અંદર ગુફા હે.
આ બધી ગુફાયું છે આમાં.
સિમ્બલ મારો ને કે આમ જે આમ જવાનું હા.
આ દાન પેટી પાસ કઈ ગયો.
આમ જો, આ આમ
દાન પેટી
રામ પેટી નથી, ચકલીનું હે.
કેમ
ચકલીનું.
હાલો મિત્રો,
હા, હોન્ડા પેટી છે.
હાલો મિત્રો, બહુ અંધારું થઈ ગયું છે અહીંયા.
કાંઈ વાંધો નહીં, અંધારું થઈ ગયું.
ગુફામાં અંધારું જ હોય.
હવે એમાં ફ્લેશ લાઈટ ચાલુ કરી દે.
હાલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ બહાર.
હા
તમને માંડવ જંગલનું લોકેશન દેખાડવા.
હા, બીજું કોને?
હા,
રહ્યો રહ્યો, આ કંઈક આ આ બે કંઈક કરે છે અહીંયા. જો આ અમારા મિત્ર, આ બધા હારે આવે પણ આ કઈ કામના નથી.